નમસ્કાર, ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં.
સાંતલપુર હાઈવે ઉપર આવેલા નેશનલ હાઈવે ઓથોરિટીની ગટર ખુલ્લી હોવાને કારણે ગટરના ગંદા પાણી રોડ પર ફરી વળતા લોકો ભોગવી રહ્યા છે હાલાકી. પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે નેશનલ હાઈવે નંબર સત્યાવીસની સર્વિસ રોડની બંને સાઈડ વરસાદી પાણીના નિકાલ માટે ગટર બનાવવામાં આવી છે, પરંતુ ગટરના ઢાંકણા ખુલ્લા હોવાને કારણે અને ગટર જર્જરિત હોવાના કારણે ગટરના પાણી રોડ રસ્તા ઉપર ફરી વળતા લોકો ભોગવી રહ્યા છે હાલાકી. તાત્કાલિક ધોરણે નેશનલ હાઈવે ઓથોરિટી આનો નિકાલ કરે કાયમી ધોરણે તેવી લોકમાંગણી ઉઠવા પામી છે. ગટરના વપરાતા પાણીના કારણે લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે. સાથે સાથે ગટરના પાણી ઉપર આવવાના કારણે રોડ રસ્તા ઉપર ખાડા પડવાથી લોકોને ચાલવા અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગમે ત્યારે મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે, ત્યારે સ્વસ્થ ભારતની વાત કરતા સરકાર સાંતલપુરના બસ સ્ટેન્ડ આજુબાજુના અને હાઈવે રોડની બંને સાઈડ ગંદા પાણીનો ભોગ બની રહેલા લોકો તાત્કાલિક ધોરણે ગટરનો નિકાલ કરવાની માંગણી કરી રહ્યા છે. ગટરના કારણે લોકોને અવરજવરમાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સાંતલપુર તાલુકાનું મુખ્ય મથક સેન્ટર સાંતલપુર આવેલું હોય, અહીં આજુબાજુના ત્રીસથી ચાલીસ ગામોના લોકો ખરીદી કરવા આવતા હોય ત્યારે લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તાત્કાલિક ધોરણે આવા ગંદા પાણીનો કાયમી ધોરણે નિકાલ કરવામાં આવે તેવી ગામ લોકોની માંગણી ઉઠવા પામી છે. ભગીરથસિંહ જાડેજા, સાંતલપુર.
કાંતિલાલ ગણપતરામ.
મહારાજ, આ જે ગટર વિશે તમે શું કહેવા માંગો છો?
આ કેટલા ટાઈમથી ગટર બંધ છે, પાંચ વર્ષથી.
હા.
માણસને જવાના રસ્તા બધા ગટરવાળા કાંઈ કરતા નથી અને એમને પ્લોટમાં જવા માટે તકલીફ રહેતી હોય છે, એટલે અવારનવાર ગટર બંધ થઈ જાય છે.
હમ. હા. હા.
અને મેન બસ સ્ટેન્ડની જગ્યા છે, રેલવે સ્ટેશનનો રોડ છે, આ કને ખાડા પડ્યા ત્યારે દુર્ઘટના થશે અને માણસ મરી જાય, બબે ત્રણ ત્રણ ફૂટના ખાડા ઊંડા પડી જશે.
હમ.
છતાં રજૂઆત કરવા છતાં પંચાયત કે આગળ કોઈ ધ્યાન દેતું નથી.
હમ.
હં?
તમે આ રજૂઆત કરી છે?
અને હા, અને આ લાઈનોનું પાણી આવી અને આ ચોવીસે કલાક હેરાનગતિ છે.
પંચાયતમાં રજૂઆત કરી છે?
એટલે આના માટે કાંઈક યોગ રજૂઆત થાય એવી અમારી માગણી છે.
આ કેટલો કેટલા ટાઈમથી છે?
આ પાંચ વર્ષથી.
પાંચ વર્ષ છે એમ ને?
પાંચ.